ઓલો કપાતર નો આવે ને તાર રૂપિયા ગણી લઉં, નકર મારો દીકરો ભારી જશે. આ લક્ષ્મી કોઈને નો દેખાવાય.
આ દાદા કેમ ઘરે નથી દેખાતા આજ?
હે વાલા, હજે તો મારા 80 વરા ત્યાં છે, હજે 20 વરા બાકી છે. હજી આવા 10 ડબ્બા રૂપિયાના ભરાઈ જાય ને પછી મારે ગઢપણમાં ઉપાધિ નહીં. એ કપાતર, એ બોલી નવાય, પાથરો ઘરમાં વી આવ્યા.
દાદા, આજ મારા પગારનું કઈ કરી દીજો તમે.
એ પગાર હું કરી દે, જા વારવા માંડ, જા હમણાં આવું બાય. મારો દીકરો પૈસા ભરી ગયો, હવે એની જો નજર લાગી જાય ને તો ધન કોઈ દી નો ભેગું થાય.
મારો બેટો મારો શીકણીને કેટલા પૈસા ભેગા કર્યા છે, પણ તોય ટાઈમે મારો પગાર નથી કરતો.
મારા દીકરાને પૈસા તો દેવા જ પડશે આજ. એ આય આય ખાવું જોવા. હાલે તારો પગાર.
દાદા, આ તો 4,500 જ છે, આમાં 500 ઓછા કા?
હા,
મારો પગાર તો 5,000 છે.
એ ઓછા જ હોય ને દીકરા. એ સોમવારે શું બનાવ્યું તું?
સોમવારે શેરો બનાવ્યો તો,
હા, બુધવારે?
બુધવારે ભજીયા,
હા, અને રવિવારે?
રવિવારે લસ્સી દેતી ખાલી.
આજે 500 રૂપિયા એના કપાણા.
ખાવાનું તમારે હું કામ કરું એટલે મફત હોય, એના પૈસા થોડા કાપવાના હોય.
એ દીકરા, ખાવાનું તો મફત જ હોય, મેં થોડા રોટલા શાકના પૈસા કાપ્યા છે. એ હારું હારું બનાવે એના તો કાપવા જ પડે ને.
દાદા, તમે રહ્યા ને હવે એવું ન બનાવતા, અને બનાવો ને તો તમારી હાટું બનાવજો, મારી હાટું ન બનાવતા. મારે આમ જો રોટલા ને શાક છે ને એટલે હું ખાઈ લઈશ તમ તાર.
એ હારું હારું ન ખાતો તારેથી કામ થાય. એ શીકણી ના તમે હારું હારું અમથાય ન ખાઈ શકો, એટલે અમારે શેઠને ખવરવું પડે તમને. એ હવે હું ન કરવું, બીડી લઈ જા.
લાવો પૈસા.
એ શીકણી ના, આ તારો પગાર કર્યો છે, આમાંથી 25 રૂપિયાની બીડી મને લઈ દે ને તો આમાં ઓછું નહીં થઈ જાય. જા.
મારા બેટા અમુક અમુક તો શીકણા છે, ભેગું જ કરી લેવું, ભેગું જ કરી લેવું છે, એ ઈમ નો થાય.
મારો દીકરો મારો 80 વરાનો થયો પણ એવો શીકણો હે ને એની વાત જવા દે. બીડી એ મજૂરના પૈસે લાવો લઈ આવજે.
અરે શું બબડતો જા?
કા ખજુરિયા?
મને કઢવી નતર તારે લીલા લેર લાગ્યા છે.
ભલા માણા કાંઈ લીલા લેર નથી. તું નીકળી ગયો ને એ તું ભાગશાળી હતો, સારું કર્યું.
કા?
કા શું ભલા માણા, આના ભેગો જે દુનો હું સીડ્યો ને તે દુનો ભલા માણા મારા આમ તો ટાઈમે હિસાબ હરખો નથી થતો. હિસાબ થાય ને તોય પૈસા કપાય છે મારા. આજ મારા 5000 લેવાના હતા, 4,500 રૂપિયા દીધા. મેં કીધું દાદા 500 ઓછા કા? તા કે સોમવારે હું રાંધ્યું? મેં કીધું શેરો. તા કે બુધવારે? મેં કીધું ભજીયા. તા કે રવિવારે? મેં કીધું લસ્સી બનાવી. તા કે હા, કે 500 રૂપિયા નો કપાઈ ગયા, એમાંથી 500 રૂપિયા કાપી નાખ્યા.
તે ઈ ને
અને મારો દીકરો રહ્યો ને બનાવે એની હાટું, અને આપણા ભાગમાં લકડા ઉખડી આવે તોય મારા 500 કાપ્યા. બોલ,
પણ એવા ભેગું રેવાય જ નહીં તો.
પણ રહેવું જ નથી ભલામણા, પણ શું કરવું, આ મજબૂરી છે મારી.
આમ જો દુલારામ, હું કહું ને એમ કરીને તું તો એ શીકણા પાસેથી ને પૈસા બે પડાવી લે. બોલ.
હા કેને ખજુરિયા તો સારું.
આમ જો,
વાહ ખજુરિયા વાહ. હા તે કાંઈ વાંધો નહીં, તું કમ્પ્લીટ કરીને રેડી વી બરોબર.
આ તે વાંધો ના, તું જા.
હા
દાદા જય માતાજી.
એ જય માતાજી, શું પધાર્યા?
ઓલા દૂધના પૈસા લેવા આવ્યો, દોઢ મહિનો થયો.
અરે દીકરા, મારે ક્યાં આમાં નવરે આવે જ છે, તારા પૈસા તૈયાર જ છે. હાલે દીકરા,
દાદા 500 જ કેમ? 200 ઓછા આમાં આવી.
તારું દૂધ હમણે 15 દી મોરું આવે છે. આ તો મને એમ થાય છોકરાને દૂધની ના નથી પાડવી, ભલે દેતો હોય, એ 200 એના કાપ્યા.
દાદા દૂધ ચોખ્ખું તમને દઉં હું, 200 રૂપિયા કાપો તેમાં અમારું કાંઈ ન ભેગું થાય.
કે દીકરા, એટલા બધા શીકણા વેળા ન કરાય, અને ભેગું તો ભગવાન કરશે, આપણાથી અમથું ન થાય. દાંત કાઢીને જા દીકરા, દાંત કાઢીને જા. થાય શીકણો પણ આરા રા.
રામ રામ ભગત.
આવો આવો ભગત આવો. ક્યાંથી આવો હો?
બહુ આગેથી આવી છે અને પુસ્તક વેચી છે.
પુસ્તક હે? ના ના, અમારે એકેય પુસ્તક નથી લેવા. પુસ્તકોનો મારે આખો કબાટ ભર્યો છે. જો ગીતા, પુરાણ બધું મેં વાંચી લીધું અને હું મોટો ભગત છું. આ પાંચ ગામમાં મારા વખાણ થાય છે.
ભગત, આ એ પુસ્તક નથી.
ત્યાં ઈ પુસ્તક નથી તો આ કયા પુસ્તક છે?
આ પુસ્તક નું ને એ છે ભૂત સાધનાનું, મેલી સાધનાનું. આ પુસ્તકની માલકો જે મંત્ર છે ને એના તમે ઉપચાર કરી અને તમે ભૂતને વશ કરો ને તો બધાય તમારા ધાર્યા કામ કરે.
બધાય કામ કરે.
હા હા, બધાય કામ કરે.
હું એમ કહું બેંકમાંથી પૈસા લઈ આવે તોય લઈ આવે.
હા હા.
તો આ પુસ્તક તમે કેમ આપો હો?
આ પુસ્તકની કિંમત ભગત ખાલી 100 રૂપિયા છે.
100 રૂપિયા?
શું છે ભગત?
આ પુસ્તક રહ્યું ને.
એ ભગત, એ તું તારો ધંધો કરી જા, હાલ વારવા માંડ. એ ભગત, ઈને નો કહેવાય, છોકરું કહેવાય, બી જાય. તો ભગત, આ મંત્ર હું અહીંયા ચાલુ કરું અને ભૂત અહીંયા બોલાવું.
એ ભગત, આ અહીંયા મંત્ર ન બોલવાના હોય. આને રાતે 12 વાગ્યે શમશાનમાં જઈ અને આ મંત્રનો જાપ કરો ને ત્યારે મંત્ર પૂરા થાય.
આલ્યો આલ્યો ભગત, રાતે 12 વાગ્યે અને શમશાનમાં?
આમ તો ભગત, રાતે 12 વાગ્યે ન જાવ ને, દીના 12 વાગ્યે જાવ ને તોય હાલે તમ તારે.
મારો દીકરો પુસ્તક લીશે નહીં.
આમ જો ભગત, અત્યારે તમારા પુસ્તકના પૈસા દેવાના નથી. જ્યારે તમારું કામ થઈ જાય ને ત્યારે દીજો.
કામ થાય ને એટલે હો નહીં 200 લઈ જાયજો. એમ તો અમે ઈમાનદારી વાળા માણસો છે, કઈ શીકણા નથી.
સારું તે ભગત.
વાહ ભાઈ વાહ, 12 વાગ્યાનો ટેમ આવતો જાય છે, આપણા ભાઈ ખુલવાના છે. લાય શમશાને હાલ્યો જાવ. હે તું સફાઈ કામ કરીએ અને રસોઈ બનાવી નાખજે, એ બેહી નો રહેતો.
એ હો, હવે દીકરો મારો લોભિયો લાગે સીડ્યો છે.
આયો ખા, હમણે જઈ અને ભૂત બોલાવી અને મોટી બેંકમાં મોકલી દઉં. ઓમ ભૂત વશે ફટ, ઓમ ભૂત વશે ફટ. મારી ખોતીડી બીક તો લાગશે, પણ આ પૈસા હાટું કરવું પડશે બધું. ઓમ ભૂત વશે ફટ.
શું કામ મને હાથ કર્યો? હે?
ભૂત દેવતા, તમે પ્રસન્ન થઈ ગયા છો, તમારું કામ કરશો ને?
મફતમાં કોઈ કામ કરે? બોલ, તું મને હું જમાડીશ?
કહું છે લાડવા, ગાંઠિયા, ગુંદી, મોહનથાળ. બોલો બોલો.
હું તો માવુસ ખાવ, માવુસ.
માઉસ? હું તો ભગત છું.
તું ભગત હોય તો અહીંયા શું કામ આવ્યો અને મને શું કામ બોલાયો?
બેંકમાં પૈસા લેવા હાટું તમને બોલાયા ભૂત દેવતા.
હા તો તું મારું ખાતું દઈ દે.
આમ ખાતું કેમ દઈ દઉં? મને કેમ ખબર પડે કે તમે, હું તમને લઈ જાઉં પૈસા તમે મને લઈ આવી દેશો? કઈક ચમત્કાર દેખાડો, ચમત્કાર.
ચમત્કાર, ચમત્કાર! જો કે આડી અવળી નજર કરીને તે તો તું બળીને ભસ્મ થઈ જાય. એ જ મારો ચમત્કાર છે.
મેં ચમત્કાર જોઈ લીધો. હાલો મારા હારી હવે.
એમ કેમ તારી હારે આવું? પેલા મને પશુ બલિ ચડાય, રાતે 12 વાગે આવી.
12 વાગે હું નહીં આવું. તમને હું પૈસા દઈ દઉં તો તમે ગમે ત્યાં પી આવજો.
હા તે વાંધો નહીં, તો તું પૈસા દઈ દે, હું ગમે ત્યાં બલિ પી આવીશ.
કેટલા?
10,000.
હે? દીકરા ભલે 10,000 રૂપિયા લઈ જા, પણ કરોડો રૂપિયા બેંકમાંથી કઢાવું. હવે ક્યારે આવશો?
રાતે હું 12 વાગે આવીશ, પણ ગામમાં કોઈને જાણ કરતો નહીં.
હો હો. મારું દીકરું ચમત્કાર ન જોયો હોત તો સારું હતું. મારા દીકરે હારી બહાટી બોલાવી.